નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં લોક દરબારનો રંગ, એસપી હિમાંશુ સોલંકી અને ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે સાંભળી જનતાની વાત. સમાચાર વિગતવાર જાણીતા છે. વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે એક ખાસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી અને ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. સવારે અગિયાર વાગ્યે શરૂ થયેલા આ કાર્યક્રમની શરૂઆતમાં ભવ્ય પરેડ દ્વારા કરવામાં આવી હતી, જેમાં એસપી હિમાંશુ સોલંકીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પરેડ દરમિયાન એસપીએ વિજાપુર પોલીસની શિસ્ત, ડિસિપ્લિન બાબતે ખાસ સૂચનાઓ આપી હતી, જેમાં કર્મચારીઓની કાર્યક્ષમતા અને વ્યવસાયિક અભિગમને વધુ મજબૂત કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. પરેડ બાદ તેઓ સીધા પોલીસ સ્ટેશન પાસે આવેલા પોલીસ ક્વાર્ટર્સ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસ સ્ટેશન અને ક્વાર્ટર્સની વિગતવાર સમીક્ષા કરી હતી. પોલીસ ક્વાર્ટર્સ ખાતે સ્થાનિક પોલીસ જવાનોના પરિવારની મહિલાઓએ પાણીની ગંભીર અછતનો મુદ્દો ઉઠાવ્યો હતો. એક બોરવેલ છે પર તે બંધ પડ્યો છે અને બીજો બીજા બોરવેલની તાતી જરૂરિયાત છે, જેથી લઈને પાણીની તકલીફ ના પડે એવી રજૂઆત તેમણે એસપી હિમાંશુ સોલંકી સમક્ષ કરી હતી. આ સાંભળીને એસપીએ આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવાનું અને સમસ્યાનું ઉકેલ લાવવા માટે પગલાં લેવાનું વચન આપ્યું હતું. લોક દરબારમાં એસપી હિમાંશુ સોલંકીએ રજૂઆતો સાંભળીને લોકોને જણાવ્યું હતું કે પોલીસ અને પ્રજા વચ્ચેનું સેતુ મજબૂત કરવા માટે આવા લોકદરબાર જેવા કાર્યક્રમ યોજવામાં આવે છે, જેથી લોકોની સમસ્યાનું નિરાકરણ ઝડપથી આવી શકે. આ વાતને ઉપસ્થિત લોકોમાં વિશ્વાસ જગાવ્યો હતો. લોકદરબારમાં અન્ય મહત્વની સમસ્યાઓ પર ચર્ચા હતી, જેમ ગોવિંદપુરા જૂથ પંચાયતના પૂર્વ સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના કોષાધ્યક્ષ માધુભાઈ પટેલે આનંદપુરા ચોકડી વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના ધંધાની ગંભીર સમસ્યા ઉઠાવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ બુટલેગરો પોતાના આર્થિક ફાયદા માટે નશાનો વેપાર ચલાવે છે, જેના કારણે વિજાપુરના યુવાનો નશાના રવાડે ચડી જાય છે અને તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આ નશાનો વેપાર યુવાનોના ભવિષ્યને નષ્ટ કરે છે અને તેના પર કડક લગામ ખસવી જરૂરી છે એમ તેમણે રજૂઆત કરી હતી, જેનાથી લોકદરબારમાં યુવા વર્ગની ચિંતા વધુ વ્યક્ત થઈ હતી. રોટરી ક્લબના મેનેજિંગ ટ્રસ્ટી અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પરેશભાઈ પટેલે એક મહત્વનો મુદ્દો ઉઠાવ્યો હતો કે લોનના હપ્તા ન ભરવાના કારણે કંપનીઓ દ્વારા અને એજન્ટો દ્વારા રસ્તે વચ્ચે લોકોનો બાઇક પરથી ઉતારીને બાઇક લઈ જાય છે. આ રજૂઆતનો જવાબ આપતા ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે સ્પષ્ટ કર્યું હતું કે આવી ઘટનાઓ અંગે ફરિયાદ નોંધવામાં આવશે. અમે કેસ દાખલ કરીશું, પરંતુ ફરિયાદ લઈને આવશે ત્યારે લૂંટ સુધીનો ગુનો નોંધીશું અને યોગ્ય કાર્યવાહી કરીશું. આ જવાબે લોકોમાં આશાનું કિરણ જગાવ્યું હતું, કારણ કે આવા બાઇક જપ્તીના કેસો ગુજરાતમાં વધી રહ્યા છે. આસ એજ્યુકેશન ટ્રસ્ટના અશોકભાઈ પટેલે વિજાપુરના ટીબી ટીબી હોસ્પિટલ બાજુના વિસ્તારોમાં ટ્રાફિકની જટિલ સમસ્યા ઉઠાવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તાર શહેરનો પોશ વિસ્તાર છે અને ઊંઝા વિસનગર હાઈવે પર આવેલો છે. અહીં હાઈસ્કૂલ, કોલેજ અને હોસ્પિટલ હોવાથી ટ્રાફિકની સમસ્યા વિકરાળ બની રહી છે. પોલીસ મથક દ્વારા ટૂંકા ટૂંકા ગાળા માટે સમાધાન આવે છે, પરંતુ કાયમી ઉકેલ માટે અહીં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી, જેથી લઈને સમસ્યાનું સંપૂર્ણ નિરાકરણ થાય. પત્રકારોએ વિજાપુર દેરોલ બ્રિજ નજીક આવેલી ઝૂંપડી જેવી ચેકપોસ્ટની દયનીય સ્થિતિ અંગે ધારદાર રજૂઆત કરી હતી. તેમણે માંગ કરી હતી કે ચેકપોસ્ટને નવી બનાવવામાં આવે, જેથી પોલીસ કર્મચારીઓને કામ કરવામાં સરળતા અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત થાય. માજી પાલિકા પ્રમુખ ગાંડાલાલ પટેલે શહેરની ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરી હતી, જેમાં તેમણે વિજાપુરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકની અગવડ અને નિયમનની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ચક્કર વિસ્તારની ટ્રાફિક સમસ્યા વિશે પૂર્વ પાલિકા પ્રમુખ અશફાક અલી સૈયદે રજૂઆત કરી હતી, જ્યારે કોંગ્રેસ શહેર પ્રમુખ પ્રમુખ પ્રતિકભાઈ બારોટે કાળી ફિલ્મ લગાવેલી ગાડીઓના મુદ્દે કડક પગલાંની હિમાયત કરી હતી. આ કાર્યક્રમમાં વિજાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ કે કે ચૌધરી, પીએસઆઈ મુકેશભાઈ ગોસ્વામી, અરવિંદસિંહ બારિયા, ધાર્મિક ચૌહાણ, પીએસ ઠાકોર અને સમગ્ર પોલીસ સ્ટાફે હાજરી આપી હતી. વિજાપુરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી આ લોક દરબાર એક ખૂબ જ સફળ આયોજન થયું હતું. એસપી હિમાંશુ સોલંકી અને ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે લોકોની રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી અને ઝડપી કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું. આ લોક દરબારે વિજાપુરના લોકોને પોલીસ સાથે સીધો સંવાદ કરવાની તક આપી, જે શહેરના વિકાસ અને કાયદા વ્યવસ્થા માટે નવી આશાનું કિરણ લઈને આવ્યો છે.